દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસને સોમવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો ચોસઠ, ઊંચો ભાવ સાતસો ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો એંસી, ઊંચો ભાવ આઠસો રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ તેરસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ને છપ્પન રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ને છન્નું રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ સાતસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ બારસો અગિયાર રૂપિયા. સિંગદાણા જાડા નીચો ભાવ અગિયારસો એકાસી, ઊંચો ભાવ બારસો એકાણું. સિંગ ફાડિયા નીચા ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ તેરસો એક. એરંડા નીચો ભાવ અગિયારસો છ્યાસી, ઊંચો ભાવ અગિયારસો છન્નું. તલ નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ સત્યાવીસો એક. તલ કાળા નીચો ભાવ બાવીસો એક, ઊંચો ભાવ બત્રીસો એક. તલ લાલ નીચો ભાવ બત્રીસો એકાસી, ઊંચો ભાવ બત્રીસો એકાસી. જીરું નીચો ભાવ સાડત્રીસો એકાવન, ઊંચો ભાવ પિસ્તાલીસો એક એકોતેર. વરિયાળી નીચો ભાવ તેરસો એકાવન, ઊંચો ભાવ તેરસો એકાવન. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ પંદરસો એકાણું. ધાણી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ સત્તરસો એક. મરચાં નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ ઓગણત્રીસો એકાવન. લસણ સૂકું નીચો ભાવ ચૌદસો એક એકતાલીસ, ઊંચો ભાવ બેતાલીસો એકત્રીસ. ડુંગળી લાલ નીચો ભાવ એકાસી, ઊંચો ભાવ ત્રણસો એકાણું. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એકાવન, ઊંચો ભાવ ત્રણસો છપ્પન. બાજરો નીચો ભાવ પાંચસો એકસઠ, ઊંચો ભાવ પાંચસો એકસઠ. જુવાર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ સાતસો એકતાલીસ. મકાઈ નીચો ભાવ ચારસો એકોતેર, ઊંચો ભાવ પાંચસો અગિયાર. મગ નીચો ભાવ એક હજાર એક એકાવન, ઊંચો ભાવ સત્તરસો એકતાલીસ. ચણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો પચાસ. વાલ નીચો ભાવ સાતસો એકાણું, ઊંચો ભાવ ચૌદસો એકાવન. અડદ નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ સોળસો એકાવન. ચોરી નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ બાવીસો એક. મઠ નીચો ભાવ સાતસો એકસઠ, ઊંચો ભાવ આઠસો એકાણું. તુવેર નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ સોળસો એકાણું. સોયાબીન નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ આઠસો એકવીસ. મેથી નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર એકત્રીસ. કરથી નીચો ભાવ નવસો એકતાલીસ, ઊંચો ભાવ નવસો એકતાલીસ. ગોગરી નીચો ભાવ છસો, ઊંચો ભાવ નવસો એકવીસ. કાંગ નીચો ભાવ છસો એક, ઊંચો ભાવ અગિયારસો એકસઠ. વટાણા નીચો ભાવ છસો એકસઠ, ઊંચો ભાવ બત્રીસો એકત્રીસ. સફેદ ચણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પચીસો એક રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂતભાઈ, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે જય જવાન, જય કિસાન.